ચલો, સરકારી અધિકારી ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. જય હિન્દ, જય ભારત. આજે આપણે NCERT અને GCERT નું કમ્પેરિઝન કરવાનું છે. ઘણા બધા મિત્રોની કમેન્ટ્સ હતી, ઘણા બધા મિત્રોના મેસેજ હતા કે સર, GCERT કરવું કે NCERT કરવું, અમને કંઈ સમજ નથી પડતી, આના ઉપર એક વિડીયો બનાવી આપો. તો આજે મેં એક શોર્ટ વિડીયો બનાવવાની ટ્રાય કરી છે અને એ બેસ્ટ હશે એવું માનું છું. NCERT અને GCERT ની કમ્પેરિઝન આપણે જોઈશું કે શું કરવું અને શું ન કરવું, બરોબર? તો વાત કરીએ NCERT અને GCERT ની, તો સૌ પ્રથમ તમારે GCERT કમ્પલસરી કરવી પડશે, એનું પણ રીઝન આપું છું. NCERT તમારે કરવી પડશે, કમ્પલસરી નથી, પણ તમે એને કમ્પલસરી માનીને જ ચાલજો. એનું રીઝન કહું છું કે હાલની જે અભ્યાસક્રમ આવે છે, જે સિલેબસ બનાવે છે, જે જે કંઈ પણ ક્વેશ્ચન પેપર નીકળે છે તે NCERT બેઝ પ્રમાણે નીકળે છે, બરોબર? GCERT પ્રમાણે નીકળતા નથી. તો તમારે કરવું હોય તો NCERT તમે કરી શકો છો. એના માટે કઈ કઈ બુક્સ લેવી, શું લેવું, શું ના લેવું, NCERT પાઠ્યપુસ્તકમાંથી જ વાંચવું કે કોઈ બહારથી પબ્લિકેશનની બુક્સ યુઝ કરવી, એ પણ હું તમને ડિટેલમાં કહીશ. GCERT માટે તમારે પાઠ્યપુસ્તક કરવા કે કોઈ બુક લેવી એ પણ હું તમને ડિટેલમાં કહીશ. આપણે વાત કરીએ છીએ આગળ, તો સૌપ્રથમ પહેલો ટોપિક આપણો રહેશે જે આજનો, એ છે આપણો GCERT. તો GCERT આપણે કેવી રીતે કરવું, ક્યાંથી કરવું અને કેટલી કલાક વાંચવું, એના માટે આપણે વાત કરીએ તો સૌપ્રથમ હું તમને વાત કરું તો GCERT માં તમારે ધોરણ છ, બરોબર, ધોરણ છ, પછી સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર, આમાં કયા કયા સબ્જેક્ટ કરવા? તો સૌપ્રથમ ધોરણ છ માં તમારે સામાજિક વિજ્ઞાન આવશે, જો વિજ્ઞાન ટેકનોલોજી આવશે, ગણિત આવશે, બરોબર. પછી તમે gpsc ની તૈયારી કરો છો તો તમારે ગુજરાતી કરવાની જરૂર નથી, બરોબર. psi, constable, આમાં તમારે ગુજરાતી કરવાની જરૂર નથી. જો તમે ક્લાસ થ્રી ની તૈયારી કરો છો, ક્લાસ થ્રી ની, તો તમારે ગુજરાતી કરવું અનિવાર્ય રહેશે, બરોબર, પાઠ્યપુસ્તકમાંથી. એ પછી તમારે ગુજરાતી, ગણિત, ઇંગ્લિશ કરવાનું રહેશે, કારણ કે ઇંગ્લિશનો બેઝ GCERT માંથી જ ઉપાડે છે, બરોબર, એટલા માટે એ કરવું ફરજિયાત થઈ જશે. તો આ ચાર સબ્જેક્ટ તમારે પકડીને ચાલવાના. સામાજિક વિજ્ઞાનમાં મેં તમને કાલે જે આપણા જૂના લેક્ચર છે, બરોબર, આપણે GCERT ચાલુ કરી છે એ સિરીઝમાં હું તમને કહું છું કે કયા કયા સબ્જેક્ટ અંદર આવી જાય છે. તો સામાજિક વિજ્ઞાન આવે છે, બરોબર, ભૂગોળ આવે છે, હા, તો તમારે ભૂગોળ પણ કરવાનું રહેશે, બંધારણ પણ આવે છે, બંધારણ પણ થઈ જશે એમાંથી, બરોબર. પછી તમે અગિયાર બારમામાં જશો ત્યાં તમને બંધારણ અલગ થઈ જશે, ભૂગોળ અલગ થઈ જશે, સામાજિક વિજ્ઞાન અલગ થઈ જશે, બધા સબ્જેક્ટ અલગ અલગ થઈ જશે. પણ જ્યાં સુધી છ, સાત અને આઠ એટલે કે પ્રાઇમરી જે સ્કૂલનું પાઠ્યપુસ્તક છે એમાં બધું કમ્બાઈન હશે, સામાજિક વિજ્ઞાન, ભૂગોળ, બંધારણ બધું, બરોબર? તો આના માટે તમારે જીસીઈઆરટી કમ્પલસરી કરવી પડશે, કરવી પડશે અને કરવી પડશે, કારણ કે હજી પણ સરકાર પ્યોરે પ્યોર NCERT માંથી નથી લેતી, બરોબર? બધે બધું NCERT માંથી નથી ઉપાડતી. ક્યાંથી? જીસીઈઆરટી માંથી પણ લેશે અને NCERT માંથી પણ લેશે. તો જીસીઈઆરટી માટે તમારે કોઈ બુક્સ લેવી કે પાઠ્યપુસ્તક કરવા, હવે તમારા મનમાં એ ક્વેશ્ચન હશે, તો પાઠ્યપુસ્તક કરવાની જ જરૂર છે, કોઈ બુક્સ બહારથી પબ્લિકેશનની લેવાની જરૂર નથી. એ ક્યારે લેવાની છે એ પણ હું તમને જણાવી દઈશ. શા માટે નથી લેવાની એનું રીઝન આપું. જો એક તો તમારો ખર્ચો બચી જશે, કારણ કે મને ખબર છે તમે જીસીઈઆરટી NCERT કરશો ને તો પણ તમે, બરોબર, કે હજી મારો કોર્સ બાકી છે, હજી મને આ નથી આવડતું, હજુ મારો આ ટોપિક બાકી છે, એના માટે તમે બહાર પબ્લિકેશનની બુક લેવા જશો જશો અને જશો, સો ટકા જશો પબ્લિકેશનની બુક લેવા. તો એના કરતા બેસ્ટ છે તમે જીસીઈઆરટી ના પાઠ્યપુસ્તક કરો, અને પછી તમને લાગે તો કોઈ એવું શું કહેવાય કે બુક્સ ઉપાડો, બહારનું પબ્લિકેશન લ્યો. સપોઝ કે યુવા ઉપનિષદ છે, websankul છે, બરોબર, પછી કોઈ છે liberty છે, બરોબર. આ ઘણી બધી પબ્લિકેશન જે છે એ બુકો બનાવે છે, બરોબર. વર્લ્ડ ઇન બોક્સ છે, યસ, વર્લ્ડ ઇન બોક્સ છે, બરોબર. તમને એવું લાગે છે કે હવે મારે આને બહારથી રીડ કરવું છે, મેં પાઠ્યપુસ્તક પણ કરી લીધું છે, NCERT નું હું તમને લિસ્ટ આપું છું, બરોબર, એ પણ તમે કરી લીધું છે, એ પછી પણ તમને એવું લાગે છે કે હજી મારી પાસે ઘટે છે, તો તમે બહારથી કોઈ એવું લઈ શકો. હું તમને હજી એક ડિટેલમાં વિડીયો બનાવી આપીશ, ડિટેલમાં વિડીયો બનાવી આપીશ. જો તમે gpsc ની તૈયારી કરો છો, જો તમે શું કે constable psi ની તૈયારી કરો છો, આના માટે પણ એક સિલેબસનો સિલેબસ અને એના માટે કઈ કઈ બુક રીડ કરવી, કઈ કઈ બુક રીડ કરવી, એના માટે પણ હું તમને એક વિડીયો ડિટેલમાં બનાવી આપીશ. કયા પબ્લિકેશનનું કયું મટીરિયલ યુઝ કરવું એ પણ હું તમને બનાવી આપીશ. અત્યારે આપણે જીસીઈઆરટી ની વાત કરીએ તો જીસીઈઆરટી માં તમારે ખાલી ને ખાલી પાઠ્યપુસ્તક કરવાના રહેશે. વધારે આગળ ના જતા, વધારાનું ના કરતા. જેમ તમે વધારે જમશો એમ તમને પેટમાં દુખશે, બરોબર, એમ તમને પેટમાં દુખશે. તો બેટર છે કે તમને જેટલું પચે છે એટલું જ તમે ખાઓ, વધારે આગળ જવાની જરૂર નથી. જીસીઈઆરટી કમ્પ્લીટ કરશો એટલે તમારો પચાસ ટકા પોર્શન જે છે એ પૂરો થઈ જશે, પચાસ ટકા તમારું કામ પૂરું થઈ જશે. અને આપણા માટે જીસીઈઆરટી એક આત્મા સમાન છે, બરોબર. જીસીઈઆરટી નો ક્યારેય સ્કીપ કરવાનું નહીં. ઘણા બધા એકેડમી વાળા હશે, ઘણા બધા પબ્લિકેશન વાળા હશે, ઘણા બધા શું કહેવાય કે માર્કેટિંગ વાળા હશે, જે લોકો ઘણા બધા એડવર્ટાઇઝમેન્ટ કરતા હશે કે ભાઈ NCERT કરો, NCERT કરો, NCERT કરો. ભાઈ એને પોતાનો ધંધો ચલાવવાનો છે, બરોબર, એને પોતાનો ધંધો ચલાવવાનો છે અને એ અત્યારે શેના ઉપર NCERT ના બેઝ ઉપર જ બુકો બનાવશે અને એને વેચવાની છે, ટૂંકમાં તમને કહું તો એને વેચવાની છે. આપણે એ પણ લેવાની પણ છે. આપણે એવું નથી કહેતા કે નથી લેવાનું એ તો નથી કરવાનું, બરોબર, કરવાનું જ છે. પણ પેલા તમારો gcert નો બેઝ કમ્પ્લીટ હોવો જોઈએ. આ તમારો પાયો કહેવાય. જેટલો પાયો મજબૂત હશે એટલું જ બાંધકામ એટલું જ બાંધકામ મજબૂત હશે, બરોબર, મજબૂત હશે. તો તમારે પેલા gcert કમ્પ્લીટ કરવાની છે, કરવાની છે અને કરવાની જ છે. આટલું યાદ રાખજો. ડન. હવે જઈએ છીએ આપણે ncert ઉપર. gcert માં મેં તમને કહી દીધું છે કયા કયા સબ્જેક્ટ કરવાના છે, એ તમને સિલેબસમાં પણ આપેલા છે, બરોબર. ધોરણ છ થી જ ચાલુ કરજો, ધોરણ છ થી જ ચાલુ કરજો અને ધોરણ બાર સુધી જજો, બરોબર. ધોરણ છ થી બાર તમારે કમ્પલસરી કરવાનું, કરવાનું કરવાનું. gcert ને એક પણ સબ્જેક્ટને સ્કીપ નહીં કરવાના. હા, તમારી પાસે gcert નું તમારી પાસે પાઠ્યપુસ્તક નથી તો મને મેસેજ કરજો, બરોબર, હું તમને પીડીએફ પ્રોવાઈડ કરાવી દઈશ, પીડીએફ આપી દઈશ, બરોબર. મને એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પીડીએફ તમને ઓનલાઈન પણ મળી જશે, જીએસ જીએસએસબી ની જે વેબસાઇટ હશે ત્યાં મળી જશે, બરોબર, ત્યાં તમને મળી જશે. અને જો તમને તો પણ ના મળે તો મને મેસેજ કરજો, હું શું કામ આવીશ, બરોબર, તમારા માટે જ તો છું. ડન. તો gcert સો ટકા કરવાનું છે, યાદ રાખજો મારા વર્ડ, સો ટકા કરવાનું છે, ક્યારે સ્કીપ કરવાની મિસ્ટેક ના કરતા. ડન. આગળ વધીએ ncert ઉપર. જે ncert માં બહુ બધાના પ્રશ્નો છે કે સર પાઠ્યપુસ્તક કરવા, કોઈ પબ્લિકેશન કરવું, તો હું તમને જણાવી દઉં, પબ્લિકેશન કરો તો વેલ એન્ડ ગુડ, કારણ કે આ પાઠ્યપુસ્તક જે છે તમને હિન્દી એન્ડ ઇંગ્લિશમાં જ મળશે. હવે જો તમારું હિન્દી અને ઇંગ્લિશ પાવરફુલ હોય તો તમે કરી શકો બિંદાસ. અને પબ્લિકેશન જે છે એ એનું ભાષાંતર કરી, એક જ સેકન્ડ, ભાષાંતર કરી લેક્ચરમાં શું બે મિનિટમાં પોસ્ટ કરી દઉં છું. હા, ભાષાંતર કરી અને એને તમારા સુધી પહોંચાડવામાં આવશે, એટલે કે નિચોડીને તમને આપવામાં આવશે, બરોબર. પણ એમાં બધું લીધું પણ નહીં હોય, કારણ કે તમે વિચારો ધોરણ છ થી બાર, બરોબર, આને કેટલા પેજ થતા હશે? એણે વધીને પાંચસો થી છસો પેજમાં એક બુક કમ્પ્લીટ કરી દીધી હશે. સામાજિક વિજ્ઞાન હશે, બરોબર, પછી સમજી લો કે વિજ્ઞાન ટેકનોલોજી છે, ઇંગ્લિશ છે, બરોબર, ભૂગોળ છે, બધા સબ્જેક્ટનો નિચોડ આમાં એક બુકમાં આપી દીધો હશે. તો તમે વિચારજો આમાં બધું લીધું પણ નહીં હોય. એ લોકો કેવું કરે છે, પબ્લિકેશન કેવું કરશે કે જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલું હશે એ ટોપિક ઉપર વધારે ભાર આપશે. યસ, એ ટોપિક ઉપર વધારે ભાર આપશે, એ વધારે કરશે, એના ઉપર જ વધારે ભાર મૂકવામાં આવશે, નવા કોઈ ટોપિક ઉમેરશે નહીં, કારણ કે એને ખબર જ નથી નેક્સ્ટ પેપર શેમાંથી અને કેવી રીતનું કાઢવામાં આવશે. ડન. તો તમારે ધ્યાન ક્યાં રાખવાનું છે? પબ્લિકેશન ઉપર નો ડાઉટ, કોઈ પ્રોબ્લેમ નથી, પણ એની સાથે તમારે ncert, જો અત્યારે ncert માં ને યુવા ઉપનિષદ છે, બરોબર? I think websankul નું પણ છે, I think world in બોક્સનું પણ છે, બરોબર, liberty નું પણ હશે. તો આમાંથી તમને જેનું ગમે કોઈ એકનું જ લેજો, કોઈ એક જ લેજો. એવું ના રાખતા કે બધું અલગ અલગ લઈ લઉં, બધું વાંચી લઈશ બધામાં. જો ભાઈ, એક સિમ્પલ વસ્તુ છે, બધી બુક્સો સરખી જ હશે, બરોબર? બધામાં થોડું ને થોડું કંઈક નવું જૂનું હશે, બરોબર? તો પછી આના માટે તમારે કોઈ એક પબ્લિકેશન ઉપાડી લેવાનું છે NCERT નું, બરોબર? એક NCERT નું પબ્લિકેશન ઉપાડી એને પૂરી કરો, એટલે તમારું શું થયું? જીસીઈઆરટી તો આખી આખી તમે કરી છે, એ પછી તમે NCERT કરી તમારા શોખ માટે, બરોબર? એટલે આ બે વસ્તુ થઈ. એની સાથે હજી તમારું મન કે પેટ નહીં ભરે, તમને એવું થશે કે હજી પણ મને ભૂખ લાગે છે, હજી પણ મારે આગળ જમવું છે, હજી પણ પેપર આવા અઘરા નીકળશે, હજી પણ ક્યાંક ને ક્યાંક અમુક મારા ટોપિક રહી જતા હશે, હજી મારે કંઈક ને કંઈક નવું આમાં એડ કરવું છે. તો એના માટે પછી હું તમને એક ડિટેલમાં, તમે મને કહેજો કમેન્ટ્સમાં, આખું સિલેબસનો કઈ બુક રીડ કરવી અને કયું પબ્લિકેશન યુઝ કરવું, એના માટે હું તમને આખે આખો એક નેક્સ્ટ વિડીયો બનાવી દઈશ. એના માટે તમારે કમેન્ટ્સ કરવાની રહેશે કે સર, હું gpsc ની તૈયારી કરું છું, સર, હું psi ની તૈયારી કરું છું, સર, હું constable ની તૈયારી કરું છું. તલાટી હોય તો તલાટી, juniourclerck હોય તો juniourclerck. એટલું બધું ડીપમાં તલાટી જુનિયર ક્લાર્કમાં તો નહીં જાય, પણ આ ત્રણ મેઇન છે, gpsc, psi અને constable. આમાં dyso આવી જશે, sti આવી જશે, ક્લાસ વન ટુ આવી જશે. ચલો, gpsc માં ક્લાસ વન એન્ડ ટુ બંને, બરોબર? તો આટલી વસ્તુ તમારે કરવાની રહેશે. NCERT કરો, નો પ્રોબ્લેમ, કોઈ પ્રોબ્લેમ નથી, બેસ્ટ છે. તમને ક્યાંક ને ક્યાંક તમારું અધૂરું રહી જતું હશે, એ પૂરું કરાવશે. અને હજી પણ હું તમને કહું છું, હજી પણ તમારી પાસે ટાઈમ છે, આઠ થી દસ મહિના છે, કારણ કે મને નથી લાગતું કે હાલમાં કોઈ અત્યારે હાલ પૂરતી કોઈ એક્ઝામ આવે બે હજાર પચીસ સુધી તો લાગતું જ નથી. constable અને psi જે છે એ લેવાય છે, એ પણ આ ચોમાસા પછી. ચોમાસામાં તો તમારું ગ્રાઉન્ડ થશે અને ગ્રાઉન્ડ પછી તમારી મેન્સ આવશે અથવા તો એમસીક્યુ વાળી આવશે, જે કંઈ પણ હશે તે, બરોબર? તો હજી પણ તમારી પાસે છ સાત મહિનાનો ટાઈમ છે, કન્ફર્મ છે, બરોબર? ચાર મહિના તો ચોમાસાનો ગણી લ્યો અને ચોમાસાનું પ્રેક્ટિકલ લેવાશે એવું તરત જ ક્યારેય શું કહેવાય કે એક્ઝામ નહીં લઈ લે એ લોકો. મેરિટ બહાર પાડશે, તૈયાર કરશે, એ બધું કરશે, ત્યાં સુધીમાં વધીને બે થી ત્રણ મહિના તમને મળી જશે. એટલે ચાર ને ત્રણ સાત મહિના આપણે ગણી લઈએ, સાત થી આઠ મહિનાનો ટાઈમ છે આપણી પાસે. તો તમે gcert કરી શકો, તમારી પાસે ટાઈમ છે. ncert કરી શકો, તમારી પાસે ટાઈમ છે અને અધર પબ્લિકેશન પણ કરી શકો. અધર પબ્લિકેશન કરવાનું એક રીઝન એ પણ કહું છું કે NCERT અને gcert આ બંનેમાં ક્યારે તમારો સિલેબસ પૂરો નહીં થાય.
નહીં પૂરો થાય, બરોબર? એટલે વધારાના ટોપિક્સ હશે, વધારાનું તમારે રીડ કરવું હશે, એના માટે તમારે અધર પબ્લિકેશન યુઝ કરવું જ પડશે. અથવા તો તમે કોઈ ક્લાસ કરો છો, ઓનલાઈન હશે તમારા ક્લાસીસ, બરોબર? અથવા તો તમે ઓફલાઈનમાં જાઓ છો, ત્યાંથી તમને કોઈ મટીરિયલ પૂરું પાડવામાં આવે છે તો એ કરો, તો તમારે અધર પબ્લિકેશન લેવાની જરૂર નથી. હું તમને સામેથી કહું છું, તો ખોટા ખર્ચા કરવાની જરૂર નથી, કારણ કે જે તે ક્લાસીસમાં તમે ફી ભરીને જ ગયા હશો અને જે તે ક્લાસીસ વાળા હશે એ તમને પ્રોવાઈડ કરતા જ હશે મટીરિયલ, તો તમારે આ બધી વસ્તુ કરવાની જરૂર નથી. એ સો ટકાની વાત કરું છું. ડન. તો તમને કેવો લાગ્યો આજનો આ વિડીયો જીસીઈઆરટી અને NCERT નું, બરોબર, એ કમેન્ટમાં જણાવજો. તમને હજી પણ ક્યાંય એવું લાગે છે કે સર આ ટોપિક રહી ગયો છે, તો એને રિલેટેડ કમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયો આપણે શેના પર બનાવવો જોઈએ એ પણ જણાવજો. અને તમારે જો ડિટેલમાં સિલેબસ કયો યુઝ કરવો, કઈ કઈ બુક રિફર કરવી, કઈ કઈ બુક ના વાંચવી જોઈએ, તમે કઈ ક્લાસ નથી કરતા, તમે ઓનલાઈન જાતે જ તૈયારી કરો છો, યુટ્યુબના લેક્ચર જોવો છો, અથવા તો કોઈ પણ રીતે પોતાની સેલ્ફ સ્ટડી કરો છો, તો એ લોકોને ખબર નથી પડતી કે સર અમારે ક્યાંથી શરૂ કરવું, કઈ બુક રીડ કરવી. જો તમને ક્યાંય પણ મૂંઝવણ આવતી હોય તો બિંદાસ કમેન્ટ કરજો, એના ઉપર આપણે આખો એક વિડીયો બનાવી દઈશું સિલેબસને રિલેટેડ, કે તમે gpsc ની તૈયારી કરો છો તો તમારે આટલે આટલે બુક રિફર કરવાની, તમે psi ની શું કહે કે પ્રિપેરેશન કરો છો તો તમારે આટલે આટલી બુક્સ રીડ કરવાની, તમે constable કરો છો તો તમારે આટલે આટલી બુક્સ રીડ કરવાની, બરોબર? ક્લાસ વન ટુ કરો છો, dyso કરો છો, sti કરો છો, જે તે પણ હોય, બરોબર, એના માટે મને કમેન્ટ્સ જણાવી દેજો, બરોબર? હું તમને એ વિડીયો બનાવીને આપી દઈશ. ચલો, આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો, તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો. જે લોકો હજી પણ તમને પૂછે છે કે ભાઈ તું કઈ બુક રીડ કરે છે, gcert કરે, ncert કરે, તો આ વિડીયો એના માટે પહોંચાડી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ડન. ચલો, આજે અહીંયા સુધી રાખું છું અને નેક્સ્ટ વિડીયો તમારે જેના પર જોઈએ મને કમેન્ટ્સમાં બતાવજો, હું તમને બનાવી આપીશ.